જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. સવારમાં કેમ છો? તો બધા મજામાં છો? તો હાલો હવે હે ને આપણે ઘરેથી જે ઘણું ખરું કામ હતું એ બધું પૂરું કરી અને આ બાજુ આવ્યા હતા પાણી ભરવા અને કચરા પોતું કરવાનું બાકી હતું એટલા માટે. પણ આજે તો જો હાજે પાલો પડ્યો ને તો આખા શેડમાં ધૂળ ધૂળ ને આખી ધૂળ જ થઈ ગઈ હે. ને હજી આપણે પક્ષીઓ માટે સણ ને પાણી ને બધું એ નાખવાનું બાકી છે. તો હાલો એક વાર આપણે ઉપર જવું અને ઉપરનું કામકાજ ચાલુ છે અત્યારે, બાપુનું ઘૂમો ચાલુ છે, એટલે એકવાર આપણે લાઇટું કરી દેવું. રેડી આપણી લાઇટું થઈ ગઈ ને ઉપર જઈને જોઉં કેવો માલ ફૂટે છે, મેટ કેટલો ભરાય છે એ જોતા તો જાઉં. તો આપણું કામ હોય ને ત્યાં આપણે આવું, આપણે કાંકરા વિના આજે કંઈ છે નહીં, છે પણ કે તો એ આપણે કરી લેવું. તો અત્યારે છે ને બાપુનું કામકાજ ચાલુ છે ઉપર, પણ આપણે છેક ઉપલા સાઈડમાં નથી ગયા. અને જો આટલો મેચ ભરાયું છે અને આપણે પટ્ટા ઉપર માલ ચાલુ છે. ઉપરથી માલ આવે છે, બે પટ્ટા અહીંયા આવે છે, પછી ઓલો મેચ ભરાશે. બાપુનો ઘૂમો ચાલુ છે, પણ એ ઉપર જવું છે, પણ ઉપર આપણે કઈ જવું નથી અત્યારે, પછી જાઉં. ને આપણે અડધું કામ છે ને એ પૂરું કરી લેવું. નહીં મારા માથે પતરા અડી જાય એટલું ઊંચું છે, એટલે મારે નમવું પડે છે હેઠું જરી. તો હાલો આ માલ મેચ ભરાય છે અત્યારે. અને આજે આ બધું ઘણું ખરું વાળવાનું ને બધું ઘણું ખરું કામ છે, પણ અત્યારે કાંઈ કરવું જ નથી. અને આપણું કામકાજ છે ને એ જ કરવું છે. તો હાલો હવે આપણે ઉતરી જાઉં નીચે. અને માણસોને આજે કંઈક નીચે કંઈ કામ છે નહીં, એ બિચારા નવરા હે મારી જેમ. કામ હોય તો અહીં બોલાવે, ના કામ હોય તો ઘરે રોકાવું પડે એવું બધું હોય. એટલે આજે તો આપણે ઘરે જ છીએ. ને આ બાજુ નીચે છે ને આના સાઈડમાં શું કામકાજ ચાલુ છે જો ઓલો ભાઈ છે ને અહીંયા પર તો ચાલુ છે ને એનું કામકાજ ચાલુ છે. ને આજે તો ઘણું ખરું વાળવાનું બધું ઘણું કામ છે, પણ આપણે કંઈ અત્યારે કંઈ કરવું નથી. એટલે આપણે પક્ષીઓ માટે પાણી અને સણ આપણું કામકાજ છે ને એ જ પૂરું કરી લેવું. મહેતાજી ગયા છે ચાલે હવે અત્યારે તારમાં બાપુને, કેમ કે એ બિચારા નવરો ન હોય એટલા માટે. પણ આ હે ને એક ઢગલી જ ભૂલાઈ જાય છે, એકવાર તાની ઢગલીને પેલા ભરી લેવી છે કચરાની. આ ગમે યારે હે ને આ ભૂલી જ જવાય છે મને. તો હાલો હવે એને હે ને એકવાર ભરી લેવું. હાલો તો અત્યારે આ પાણીવાળા ભાઈ આવ્યા હતા એટલે બોટલ આપણે ખાલી કરી લીધી છે. પક્ષીઓ માટે પાણીનો ગ્લાસ ભરાઈ ગયો, એટલે હવે એને હે ને નાખી દેવું કે કેમ કે બિચારા હે ને બપોરે ઘણા ખરા પક્ષીઓ હતા, સવારમાં નહીં આવતા હોય ને એટલા બપોરે આવતા હોય એટલા માટે.
નહીં, અમારે તુલસીમાનો છોડવો સુકાઈ ગયો બિચારો. એટલે પાણી નાખ્યું હોય ને, કુંડી ભરી હોય ને, એટલે ગમે યાર અહીંયા ખિસકોલીઓને, સકલાન કેટલાય પક્ષીઓ આવતા હોય પાણી પીવા. હાલો, હવે એક કામ બાકી રહી ગયું છે, એના માટે સણ નાખવાનું, એટલે એ નાખી દેવું. એટલે અહીંયા આપણું કામ હોય ને એ પૂરું કરી લેવાનું, પછી પાણીની બોટલ અને બધી ભરી અને ઘરે જાઉં. હાલો, તો અહીં છે ને આપણે પક્ષીઓ માટે સણ નાખ્યું હતું, પણ હવે ખબર નહીં ક્યારે આવે છે સણવાય, તો આપણને ક્યાંય ખબર નહીં, પણ એના ટાઈમે નાખ્યું ને તો ગમે ત્યારે આવી અને બિચારા સણીથી જાય. અત્યારે જુઓ, સરસ મજાનો નજારો દેખાઈ રહ્યો છે બધે ખેતરોમાં. એક બાજુ તુવર ને ઘઉં ને પક્ષીઓ પણ સરસ મજાના વિહાર કરી રહ્યા છે અત્યારે સવાર સવારમાં. ને અત્યારે સવાર સવારમાં સરસ મજાનો નજારો દેખાઈ રહ્યો છે બધે સારી. મહેતાજી ચા લઈને આવી ગયા અને બાપુ ને મહેતાજી અત્યારે ચા પીએ. 10 રૂપિયાની ચર્ચા કરે છે ચાની અત્યારે અત્યારમાં, પણ કામકાજ કરતા હોય ને એટલે ચા તો પીવાની હોય ને ભાઈ માણસોને. તો હાલો, એ ગયા અંદર, એ મોર જાય ને આપણે પાછળ પાછળ જા. ચાલો, તો હવે અહીંયા તો જે કંઈ કામ આપણું એ બધું પૂરું કરી લીધું છે ને હવે ઘરે જવું. એટલે આપણે આ પાણીની બોટલ ભરવાની હતી ને એ ભરી લીધી છે હારવાર, અને હજી એક આંટો મારી દેવું, પછી આપણું પાણી હજી બાકી છે ભરવાનું એ બધું ભરી લેવું. અને પછી આપણે ઘરે જે કંઈ કામ છે, વાસણ કપડાની બધું, રસોઈ પાણી, તો અહીંયા બધી તૈયારી કરશું. તો હાલો, હવે ભાગ હું ઘેરે. ત્યાં ઉપર શું કરો? હે, આવડી ઊંચી સીડી ચડીને મને થાકી જવાય હો. તમારે મોબાઈલ જોવો તો.
ये बुड्ढी की आंखें घूम गई। ये देख।
असली असली.
હાલો, તો આજે ને આપણે ઘરે હતા એટલે રસોઈ આપણી વહેલી બની અને તૈયાર કરી દીધી. રસોઈમાં આજે બનાવી છે આપણે છે ને મગનું શાક, ડુંગળી અને સાંભારો, રોટલી. આપણે ગામડિયું જીવન કંઈ દેશી સાદું સિમ્પલ ભોજન છે. હાલો, હવે આપણે જમી લેવું.